તમારા સપનાની વર્ક સ્પેસ અથવા ઘર શોધી રહ્યા છો તો આગળ ન જુઓ. અમારું ઇલોરા પાર્ક એપાર્ટમેન્ટ તથા કોમ્પ્લેક્સ તમને જોઈતી દરેક વસ્તુ પ્રદાન કરે છે, પછી ભલે તમે દુકાન, ઓફિસ અથવા ફ્લેટ શોધી રહ્યા હો. પારડી જળદેવી મંદિર પાસે આવેલ ઇલોરા પાર્કમાં લાલ માટીની ઈંટોની દિવાલો સાથેનું અમારું આરસીસી ફ્રેમ માળખું ટકાઉપણું અને સ્થિરતા પ્રદાન કરે છે. તે સુનિશ્ચિત કરે છે કે તમારી પાસે તમારા વ્યવસાય અથવા કુટુંબ માટે મજબૂત પાયો છે. એપેક્સ પેઇન્ટ સાથે બહારનું ડબલ કોટ પ્લાસ્ટર અમારા સંકુલને આકર્ષક અને આધુનિક દેખાવ આપે છે. અમારે ત્યાં વિવિધ સુવિધા આપને મળશે, જેમાં અંડર પુટ્ટી ફિનિશ સાથે માલા પ્લાસ્ટર અને દુકાનો, ઓફિસો અને ફ્લેટ્સમાં સ્કર્ટિંગ સાથે વિટ્રીફાઈડ ટાઇલ્સ ફ્લોરિંગ આરામ અને લક્ઝરીની ખાતરી આપે છે. શૌચાલયમાંની ગેઝેટ ટાઇલ્સ સ્તર સુધી એન્ટી સ્કીડ ફ્લોરિંગ સાથે સુરક્ષા અને સગવડ પૂરી પાડે છે. ટેરેસ ઉપર સાયના મોઝેક ટાઇલ્સ, પાણીની ટાંકીની સુવિધા, fire safety, C C T V camera, security, full પાર્કિંગની સુવિધા, વરિષ્ઠ નાગરિકોને બેસવા માટે બાકડા તેમજ બાળકોને રમતગમતની સુવિધા પૂરી પાડશે. આ સાથે દરવાજા અને બારીની સીલ ગ્રેનાઇટ સ્ટોનથી તૈયાર કરવામાં આવી છે અને બારીઓ ઓક્સાઇડ એલ્યુમિનિયમથી બનેલી છે, જે મહત્તમ ટકાઉપણું અને રક્ષણ સુનિશ્ચિત કરે છે. મુખ્ય અને અન્ય દરવાજા એક બાજુએ લેમિનેટેડ છે, જે પોલિશ્ડ આધુનિક પૂર્ણાહુતિ આપે છે. તમામ પ્લમ્બિંગ મટીરિયલ અને ફિટિંગ મુજબના છે. રૂમોમાં underground wiring, semi modular switch અને સ્ટ્રીટ લાઇટ સારી રીતે પ્રકાશિત અને આરામદાયક વાતાવરણ પૂરું પાડે છે. બોરવેલ સુવિધા સાથેનો આરસીસી રોડ અને ભૂગર્ભ પાણીની ટાંકી એ સુનિશ્ચિત કરે છે કે તમને હંમેશા ચોવીસ કલાક પાણીની સુવિધા મળી રહેશે. તો તમે રાહ કોની જુઓ છો? આજે જ અમારા ઇલોરા પાર્કની મુલાકાત લો અને બુકિંગ કરાવી દરેક બેંકના લોનની સુવિધા તથા ડિસ્કાઉન્ટનો લાભ મેળવો. અમારું સરનામું છે ઇલોરા પાર્ક, જળદેવી મંદિર, શાકભાજી માર્કેટ પાસે, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે nine four double nine five double five two seven nine તથા eight seven eight double zero two five two seven six પર સંપર્ક કરો.